તળાજા શહેરમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી ઠાકર બાપાની જ્યોત તેમજ ડાયરો અને 31 કુંડી મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શ્રી કુંભા આપના સાનિધ્યમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી ઠાકર બાપાની જ્યોત તેમજ ડાયરો અને 31 કુંડી મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસ માટેના ધાર્મિક કાર્યક્રમમાં ધુરંધર સાધુ સંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે 29 એપ્રિલના રોજ સવારે 7:30 કલાકે ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને 2 દિવસ માટેના આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે ઠાકર બાપાની જ્યોત, સંતવાણી, ડાયરો, મહાપ્રસાદ, 31 કુંડી મહાયજ્ઞ, ધજા પૂજન તેમજ મહાઆરતી, સંતોના સામૈયા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. તળાજા શહેરમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી ઠાકર બાપાની જ્યોત તેમજ ડાયરો અને 31 કુંડી મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શ્રી કુંભા આપના સાનિધ્યમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી ઠાકર બાપાની જ્યોત તેમજ ડાયરો અને 31 કુંડી મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસ માટેના ધાર્મિક કાર્યક્રમમાં ધુરંધર સાધુ સંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે 29 એપ્રિલના રોજ સવારે 7:30 કલાકે ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને 2 દિવસ માટેના આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે ઠાકર બાપાની જ્યોત, સંતવાણી, ડાયરો, મહાપ્રસાદ, 31 કુંડી મહાયજ્ઞ, ધજા પૂજન તેમજ મહાઆરતી, સંતોના સામૈયા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.